મહુવા ખારગેટ જૂના સ્વામિનારાયણ મંદિરથી મૂર્તિ હટાવી હોવાના વિરોધમાં હરિભક્તો દ્વારા રેલી યોજાઈ. મહુવાના ખારગેટ વિસ્તારના જૂના સ્વામિનારાયણ મંદિરમાંથી ગત તારીખ 11/12/2024ના રાત્રિના સમયે મૂર્તિ હટાવવામાં આવી હતી, જેના કારણે હરિભક્તોમાં વ્યાપક રોષ ફેલાયો હતો. ત્યારે મૂર્તિ હટાવવાના મુદ્દે નારાજ હરિભક્તો દ્વારા રેલી યોજાઈ કાર્ડ સાથે જૂના મંદિરમાં મૂર્તિ પરત મૂકવાની માંગ કરવામાં આવી હતી.